હું નિર્દેશ બુચ અને મારા વતી તમામ કચ્છવાસીઓને હેપી ન્યૂ યર. અને ઓફકોર્સ આપણું સાલ મુબારક તો પહેલાં થઈ ગયું હોય, બટ કેલેન્ડર પ્રમાણે જે નવું વર્ષ છે એને પણ આપણે એટલું જ ઉત્સાહથી મનાવશું, નવા ઉન્માદ, નવા રેઝોલ્યુશન સાથે, અને એ રેઝોલ્યુશન્સ પૂરો થાય એની પણ ખાસ અપેક્ષા સાથે હેપી ન્યૂ યર એવરીવન.
અને વિનંતી કરીએ રોટરેક્ટર શાલીનભાઈ ઠક્કરને કે તેઓ ખાસ આવી અને તેઓનું સન્માન કરશે અને તેઓનું સન્માન કરશે રોટરેક્ટર રોહિતભાઈ ઠક્કર.
એ રોટરી ક્લબ ભુજ મિડટાઉન અને સચદે કન્સ્ટ્રક્શન દ્વારા કરવામાં આવ્યું છે. આ નવા વર્ષ માટે અમે લોકો કર્યું છે, ઓડિયન્સ માટે, પબ્લિક માટે.
નિકેતભાઈ દાવડા આવી ગયા છે, દાવડા શ્રીખંડના, the king of shrikhand.
તો એક નવી હતું કે કાંઈક નવીનતા કરીએ લોકો માટે, લાઈવ કોન્સેપ્ટ રાખ્યું હતું ને બધું જમવાનું અનલિમિટેડ બધું ટાઈપનું રાખ્યું હતું, પબ્લિકને થોડીક મજા આવે.
ક્યાં બાત હે, તાળીઓ થઈ જાય. અને વિનંતી કરીએ રોહિતભાઈને કે જરાક આવો યાર, સન્માન બન્માન આપો.
ને નવા વર્ષમાં એ જ કહીએ છીએ કે માણસો આનંદ ઉલ્લાસથી રહે. જો કોરોનાનો થોડીક લહેર આવી રહી છે, ભગવાન કરે ન આવે, અમારે એવી ઈચ્છા છે, ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ માણસો હસતા ખુશતા રહે.
એકત્રીસ ડિસેમ્બર છેલ્લી વિદાય આપી અને બે હજાર ચોવીસનો welcome કરીએ છીએ. બહુ સારું લાગે છે, બહુ ગ્રાન્ડ પાર્ટી કરીએ છીએ. બધા અમે ફ્રેન્ડ્સ, અમે નડિયાદ ગુજરાતથી આવ્યા છીએ અને બહુ એન્જોય કર્યો છે અને કચ્છમાં બહુ કચ્છ ભુજમાં ફરવા આવ્યા છે, બહુ મજા આવી છે અને સારા ફ્રેન્ડે બધાએ અત્યારે આખી રાત નાઇટ પાર્ટી કરવાના છીએ. Happy new year to all friends.